kanyakelavanimahotsav અને શાળા પ્રવેશોત્સવમાં પધારેલ મુખ્ય અતિથિ વિશેષ માનનીય શ્રી બી એન રાજગોર સાહેબ, સંયુક્ત નિયામક, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર, કે જેમણે એમનો વ્યસ્ત અને કિંમતી સમય આજના આ અવસરરૂપ કાર્યક્રમને સફળ બનાવવા આપ્યો છે, એ બદલ આપ સાહેબશ્રીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે પધારેલ રૂટ લાયઝન અધિકારી શ્રી વિશાલભાઈ જોશી સાહેબ, સીઆરસી કોર્ડિનેટર સજોદ, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. નવા વરાયેલ સરપંચ શ્રી કે જેમના હાથમાં જીતાલી ગામનું સુકાન છે એવા માનનીય અરવિંદભાઈ દેવાભાઈ વસાવા તથા ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ તથા સામાજિક કાર્યકર અને અવારનવાર શાળા કાર્યક્રમમાં મદદરૂપ થનાર શ્રી મહેશભાઈ સોમાભાઈ પટેલનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે પધારેલ સાથે પધારેલ તલાટી કમ મંત્રી શ્રી મનોજભાઈ, આપણા ભૂતપૂર્વ માજી સરપંચ શ્રી મોહમ્મદભાઈ પાંડોર તથા ભૂતપૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને ગામના વડીલ એવા શ્રી મોહમ્મદ ઇસ્માઇલભાઈ પટેલનો આ કાર્યક્રમમાં સહભાગી થવા બદલ આભાર. ફોસ્ટર ઓફ કંપની જીઆઈડીસીમાંથી પધારેલ દાતાશ્રી કે જેમણે શાળાને ત્રણ સ્માર્ટ ટીવી, પાંચસો બેતાલીસ બાળકોને યુનિફોર્મ તથા બોયઝ ટોયલેટ બનાવી આપ્યું એ બદલ આપ આપનો તમામ શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ઉપસ્થિત એસએમસી અધ્યક્ષ શ્રીમતી સમીમબેન ઇરફાનભાઈ તથા અન્ય સભ્યશ્રીઓ અને ગ્રામજનો તથા નિવૃત્ત થનાર શિક્ષકશ્રી અને એમાં પણ હાલમાં જ નિવૃત્ત થયા પણ હજી અમારી શાળાના સભ્ય જ છે એવા અમારા ઇલિયાસ સાહેબ તથા શાળા સંકુલને સ્વચ્છ રાખવા સહભાગી થયેલ તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે શાળાના મધ્યાહન ભોજનના સંચાલક શ્રી અને તેમના મદદનીશ બહેનો તથા આશા વર્કર બહેનો અને આંગણવાડી વર્કર બહેનોનો પણ કાર્યક્રમમાં સહભાગી થયા બદલ આભાર વ્યક્ત કરું છું. અંતે જેમના થકી અને જેમના માટે જ આ મુખ્ય કાર્યક્રમ યોજાયો અને સફળ બન્યો એવા અમારા નાના ભૂલકાઓ તથા શ્રોતાગણ અને બાકી રહી ગયેલ નામી અનામી તમામ કે જેમણે શાળાનો કાર્યક્રમ સફળ બનાવવા મદદ કરી છે એ તમામનો હું શાળા પરિવાર વતી અંતર્મનથી આભાર વ્યક્ત કરું છું. છેલ્લે જેમણે મને આભાર વિધિ કરવાની તક આપી એવા અમારા આચાર્યશ્રી તથા શાળાના શિક્ષક ભાઈ બહેનો કે જેમણે મને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ મદદ કરી અને ખૂબ કોશિશ કરી એ બદલ એ સર્વેનો આભાર માનું છું. અંતે આભારની સાથે સાથે ક્ષમાની અભિલાષા રાખું છું કે માટીનું પૂતળું છું હું, તમથી જુદું નથી. ભૂલ થઈ હોય તો કરજો માફ, ઇન્સાન છું, ઈશ્વર નથી. કદાચ અમારા તરફથી કંઈ ભૂલચૂક રહી ગઈ હોય તો હૃદયથી ક્ષમા યાચીએ છીએ. અમારી ભૂલોને સ્વીકારી સુધારી આગળ નવા પ્રયત્નો ચાલુ રાખીશું. અંતે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.